નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણા કિશન પિંડારીયા નામના જે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એ ચેનલ ઉપર પણ એક મસ્ત મજાનો વિડીયો મૂકી દીધો છે. ભગવાન શ્રી રામની અયોધ્યામાં જે મૂર્તિ મૂકેલી છે એનો કાળો રંગ કેમ છે, કોના દ્વારા એ મૂર્તિ બનાવવામાં આવેલી છે, કઈ જગ્યાએથી પથ્થર લેવામાં આવ્યો છે અને એ મૂર્તિની ખાસિયતો શું છે, એ બધી માહિતીનો વિડીયો છે, જરૂરથી જોઈ લેજો. ગેરંટી આપું છું, ઘણી બધી માહિતી તમને એ વિડીયામાંથી મળશે. આ વિડીયો પૂરો થશે ત્યાં મળી જશે, જરૂરથી એ ચેનલ ઉપર જઈ અને વિડીયો જોઈ લેજો. એવા જ વિડીયા તમને આપણા એ ચેનલ ઉપર જોવા મળશે, એટલે ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો પાસઠ રૂપિયાથી ઊંચો ભાવ નવસો એંસી રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો પચીસથી પાંચસો બાણું રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો નેવુંથી એકત્રીસો ચુમ્માલીસ, મગ સોળસો ચાલીસથી ઓગણીસો ચાલીસ રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો પાંચ રૂપિયા. દેશી વાલની વાત કરીએ તો અઢારસોથી પચીસો પચાસ, પીળા ચણા નવસો સિત્તેરથી અગિયારસો પચાસ, સફેદ ચણા આજે અઢારસો પંચાવનથી અઠ્યાવીસો એંસી, મેથી નવસો એકાણુંથી ચૌદસો રૂપિયા, રજકાનું બીજ બત્રીસો દસથી ચોત્રીસો છપ્પન. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો એકાવન, તુવેર અઢારસો પચાસથી એકવીસો પચાસ રૂપિયા, રાયડો નવસોથી નવસો સિત્તેર, સુવા સોળસો બત્રીસથી સોળસો બત્રીસ રૂપિયા, સૂકા મરચાં સોળસોથી આડત્રીસો, એરંડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચાલીસ, રાઈ અગિયારસો ચાલીસથી તેરસો ચાલીસ રૂપિયા, ચોળી બત્રીસો ઇઠોતેરથી ચોત્રીસો ચોત્રીસ, વરિયાળી પંદરસો એક્યાસીથી સોળસો પંચાવન, કલંજીની વાત કરીએ તો એકત્રીસો નેવુંથી તેત્રીસો સાડત્રીસ. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસઠથી બસો એંસી, લસણ એકત્રીસો પચાસથી પાંચ હજાર એકાવન. રાજકોટમાં અડદ આજે ચૌદસોથી અઢારસો રૂપિયા, ધાણા અગિયારસો બેતાલીસથી સોળસો પંચોતેર, ધાણી બારસો પચાસથી સત્તરસો સાઠ રૂપિયા, તલ ત્રેવીસો પચાસથી ત્રણ હજાર એકત્રીસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો પંચાવન, જાડી મગફળી અગિયારસોથી તેરસો પંચોતેર, કપાસ એક હજાર એંસીથી ચૌદસો તોતેર રૂપિયા, એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર છસો રૂપિયાથી સાત હજાર છસો પચીસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. ભગવાન શ્રી રામની મૂર્તિ કાળા રંગની શું કામ છે, કોના દ્વારા એ મૂર્તિ બનાવવામાં આવેલી છે, એ પથ્થર કઈ જગ્યાએથી લીધેલો છે, મૂર્તિની ખાસિયત શું છે, એ બધાનો વિડીયો તમને અત્યારે અહીંયા દેખાય છે. અને આપણા કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલની લિંક પણ તમને અહીં દેખાય છે, તો એના પર ટેપ કરી વિડીયો જોઈ લેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરતા આવજો અને તમારો સપોર્ટ ત્યાં બતાવતા આવજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.